Jamnagar જિલ્લાના કલેક્ટર શ્રી કેતન ઠક્કરની અધ્યક્ષતામાં District Monitoring Committee on Accessible ઇલેક્શન્સની બેઠક યોજાઈ. દિવ્યાંગ મતદારોની ચૂંટણીમાં સક્રિય ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે મતદાન મથકવાર મેપિંગ, નોંધણી ઝુંબેશ અને અવરોધમુક્ત વાતાવરણ બનાવવા જેવા પગલાઓ પર ચર્ચા કરવામાં આવી. કલેક્ટરશ્રીએ દિવ્યાંગ સમુદાયમાંથી ડિસ્ટ્રિક્ટ આઇકોનની નિમણૂક કરવા અને ખાસ જાગૃતિ કેમ્પનું આયોજન કરવા પર ભાર મૂક્યો.
આજે માનનીય જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં District Monitoring Committee on Accessible Election for Persons with ડિસેબિલિટીની committee meeting યોજાઈ અને એમાં ઇલેક્શનની પ્રક્રિયામાં દિવ્યાંગજનોની સહભાગિતા ખૂબ વધે અને તેઓ પણ લોકશાહીની પ્રક્રિયામાં પોતાની હિસ્સેદારી નોંધાવી શકે એ વિષય ઉપરના જુદા જુદા મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી. આપણે એક વસ્તુની ખાસ નોંધ લેવાની રહે કે વધુને વધુ દિવ્યાંગ વ્યક્તિઓ ઇલેક્શનની પ્રક્રિયામાં ભાગ લે, પ્રચાર કરે અને આમાં તો એવું છે કે દરેક વ્યક્તિ પ્રચાર કરી શકે. શહેરમાં વસતા લોકો છે એને પણ આ વસ્તુની જાણ થાય. એ દિવ્યાંગજનો જ્યાં જ્યાં હોય, એની સંસ્થાઓ હોય, એની અન્ય સંસ્થા, શાળાઓ હોય, દરેક જગ્યાએ જઈને દિવ્યાંગજનોના અનુસંધાનમાં વાત કરીને આ સંદેશો પહોંચાડે એ બહુ જ.
હું મીનાક્ષી વિષ્ણુપ્રસાદ જાની, શ્રી આણંદા બાવા સેવા સંસ્થા સંચાલિત શ્રી રામ બધિર બહેરામુંગા શાળામાં આચાર્ય તરીકે jamnagar જિલ્લા કલેક્ટર કચેરીની જે ડીએમસીએઈ કમિટીની રચના થયેલ છે, તેમાં આજરોજ માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને દિવ્યાંગોને આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સહભાગીદારીતા વધે તે માટે આજે જે મિટિંગ યોજવામાં આવી છે, તેમાં હું એક સભ્ય તરીકે અહીંયા હાજર છું. અને આજ રોજ માનનીય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ મિટિંગમાં કોઈપણ દિવ્યાંગ વ્યક્તિને ચૂંટણી સમયે કોઈપણ પ્રકારની તકલીફ ન પડે, તે લોકોને ચૂંટણી કાર્ડ મળી રહે તે માટે અમને પૂરેપૂરી ખાતરી આપવામાં આવેલી છે. દરેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને કલેક્ટર કચેરી ચૂંટણી શાખાના અરસપરસ સહયોગથી કોઈપણ દિવ્યાંગ વ્યક્તિ છે તે ચૂંટણીમાં મતદાનથી વંચિત ન રહે અને તે લોકો પોતાની રીતે મતદાન કરી શકે તે માટે પણ કલેક્ટર સાહેબ દ્વારા ખાતરી આપવામાં આવેલી છે. અમારી સંસ્થાના જે પૂર્વ વિદ્યાર્થીઓ છે તેમને સંપર્ક કરી ચૂંટણી શાખાના સહયોગથી અન્ય કેમ્પોનું આયોજન કરી અને તે લોકોને પણ આ ચૂંટણી પ્રક્રિયામાં પોતાનું મતદાન કરી શકે તે માટે આજરોજ અમને જાણકારી આપવામાં આવેલ છે. અને આ મિટિંગમાં અમને દિવ્યાંગ વ્યક્તિઓને કોઈપણ પ્રકારે તકલીફ ન થાય તે માટેની પૂરેપૂરી ખાતરી આપવામાં આવેલી છે.